ગુજરાત એવી પવિત્ર ભૂમિ છે કે જ્યાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ સ્મરણ પણ મનને શાંતિ આપે. આજે તેવા સંતની વાત કરવી છે કે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળ્યું છે, જેઓએ ભક્તિના પંથની સાથે સાથે દેશ સેવા પણ ખૂબ કરી છે. જેમનો આશ્રમ ભાવનગર જિલ્લાના બગદાણામાં આવેલો છે. બાપા વિશે અને guruashram વિશે તો આપણે સૌ જાણતા હોઈશું, પરંતુ મારે તમને બાપા વિશે થોડી બાળપણની વાતો, તેમના જીવન વિશે અને બાપાના દેશપ્રેમ વિશે વાત કરવી છે. બાળપણનું કહું ને તો ઈસવીસન ઓગણીસો ને છમાં, કોઈ તારીખ વિશે પાક્કી માહિતી તો નથી, પરંતુ સાલ ઈસવીસન ઓગણીસો ને છમાં ભાવનગરના અધેવાડા ગામ પાસે ઝાંઝરિયા હનુમાન મંદિરમાં પૂજ્ય શિવકુંવરબાના કુખેથી પૂજ્ય બાપા એટલે કે ભક્તિરામ, જે બાળપણનું બાપાનું નામ હતું, નો જન્મ થાય છે. પિતાજીનું નામ હિરદાસજી હતું અને પૂજ્ય ભક્તિરામ માત્ર ધોરણ બે સુધી અભ્યાસ કરે છે. પ્રભુ ભક્તિમાં તેમના ગુરુ સીતારામ બાપુ પાસેથી તેઓ માત્ર ને માત્ર અગિયાર વર્ષની ઉંમરેથી દીક્ષા લે છે. દીક્ષા લીધા બાદ પરમ તત્વ શું છે અને યોગ સિદ્ધિનો તેઓને સાક્ષાત્કાર થાય છે, ત્યારે તે ગુરુને દક્ષિણા આપવા જાય છે, પરંતુ ગુરુ ભક્તિરામને ઓળખી જાય છે અને તેઓ પૂજ્ય બાપાને કંઈક આપવા માગે છે. ત્યારે સીતારામ બાપાએ તેમને બજરંગી નામ આપે છે અને આશીર્વાદ આપે છે કે તેઓ આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશે. ત્યારબાદ ગુરુની આજ્ઞાનું પાલન કરવા તેઓ ભારતભરમાં ભ્રમણ કરે છે અને ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ રહી અને ભક્તિ અને ધર્મનો પ્રચાર કરે છે. તે પછી બાપા Bagadana આવે છે. ત્યારે બાપાની ઉંમર એકતાલીસ વર્ષની હતી. બગદાણામાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. બગદાણામાં બાપાને પાંચ મૂળ તત્વો જોવા મળ્યા છે. પહેલું Bagadana ગામ, બીજું બગડ નદી, ત્રીજું બગડેશ્વર મહાદેવ, ચોથું બગદાલમ ઋષિ અને પાંચમું બજરંગદાસ. તે પછી બાપા કાયમને માટે Bagadana જ રહે છે. ઈસવીસન ઓગણીસો ને એકતાલીસમાં બાપા Bagadana આવે છે. તેના દસ વર્ષ પછી બાપા બગદાણામાં જ ઈસવીસન ઓગણીસો ને એકાવનમાં આશ્રમની સ્થાપના કરે છે અને આજે આ આશ્રમને આપણે guruashram તરીકે ઓળખીએ છીએ અને લાખો ભાવિકોની શ્રદ્ધા પૂજ્ય બાપા અને guruashram સાથે જોડાયેલી છે. ઈસવીસન ઓગણીસો ને સાહીઠમાં પૂજ્ય બાપાએ ભૂદાન હવન કરાવે છે બગદાણાના આશ્રમ ખાતે. અને રાષ્ટ્રીય સંત બાપાને બિરુદ એટલા માટે મળ્યું છે કે જ્યારે ભારત અને ચીન વચ્ચે યુદ્ધ છેડાય છે તે સમયે ઈસવીસન ઓગણીસો ને બાસઠમાં બાપા આ આશ્રમની હરાજી કરાવે છે. તે પછી પણ ઈસવીસન ઓગણીસો ને પાસઠમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ છેડાય છે, તેમાં પણ બીજી વાર બાપા આ આશ્રમની હરાજી કરાવે છે. આમ બાપા ધર્મ પ્રચારકની સાથે ભારત દેશની રક્ષા કાજે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરે છે.
તેથી જ પૂજ્ય બાપાને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળે છે. પૂજ્ય બાપાએ ઈસવીસન ઓગણીસો ને ઓગણસાઠથી આ આશ્રમમાં અન્ન ક્ષેત્ર શરૂ કરાવેલું, જે આજે પણ એટલે કે છાસઠ વર્ષથી અવિરત Bagadana ધામમાં શરૂ છે અને ભારતના સૌથી મોટા રસોડામાં Bagadana ધામનો પણ સમાવેશ થાય છે. અહીં દર વર્ષે ગુરુ પૂર્ણિમાએ લગભગ ચાર લાખથી વધુ લોકો માટે પ્રસાદ એટલે કે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે અને વર્ષના અન્ય દિવસોમાં સરેરાશ રોજના વીસ હજાર શ્રદ્ધાળુઓ Bagadana ધામમાં guruashram ખાતે રોજે પ્રસાદનો લાભ લેતા હોય છે.